હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું CET જે 2025ની આવવાની હતી તે ઓલરેડી આવી ચૂકી છે. કઈ તારીખથી આવી ચૂકી છે તો તમને કહી દઉં, 5મી ફેબ્રુઆરીથી એની નોટિફિકેશન જાહેરાત આવી ચૂકી છે. ફોર્મ ભરવાના ક્યારથી ચાલુ થાય છે, શું વિગત છે, પરીક્ષા ક્યારે છે, આ બધી વિગતો આપણે આ વિડીયોની અંદર વાત કરીશું અને કયા કયા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે એની પણ આ વાત કરીશું, બરાબર? તો આપણે અહીંયા સીધી વાત સીધા મૂળ ટોપિક પર જ જતા રહીએ. આ બધું ઝીણું ઝીણું વાંચવાનું છોડી દઈએ. હવે જે દર વર્ષે ચાલુ વર્ષે આપણે જેમ સીઈટીની પરીક્ષા આપવામાં આવે છે તે રીતે સરકારી શાળા અથવા ખાનગી શાળાના ધોરણ 1થી 5ની અંદર અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે પાંચમા ધોરણમાં ભણે છે મિત્રો, કયા પાંચમા ધોરણમાં ભણે છે એ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે, બરાબર? હવે એમાંથી જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે આમની જે એ છે એ વિભાજન કરવામાં આવશે કે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે એમને 25% સીટો રક્ષા શક્તિની અંદર રિઝર્વેશન રાખવામાં આવશે, બાકીની 75% સીટો છે જે સરકારી શાળાના વિદ્યાર્થીઓ છે એમને ફાળવવામાં આવશે, બરાબર? અને બાકીનાની અંદર તો એ લોકો એડ થઈ શકશે સીઈટીની અંદર જેમ મેરિટ લાવે તેમ. હવે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, આનું ફૂલ નામ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. આ જે ધોરણ છઠ્ઠાની અંદર તમે એડમિશન લઈ શકો છો. છઠ્ઠા ધોરણથી માંડીને 12મા ધોરણ સુધી મફત ભણી શકો છો. આપણી ચેનલ પર આના વિડીયો બનાવેલા છે અને પડેલા જ છે, તમે જોઈ શકો છો કઈ કઈ સગવડો આપવામાં આવે છે, કેટલી કેટલી સુવિધા આપવામાં આવે છે. ઘણા વિદ્યાર્થીઓ એડમિશન લે છે દર વર્ષે. છેલ્લા 2 વર્ષથી દેખવા જઈએ તો ઘણા જ વિદ્યાર્થીઓ એડમિશન આનો લાભ લીધો છે. તમે પણ લઈ શકો છો, કોઈ પણ ફોર્મ ભરવાનું ચૂકતા નહીં. ફોર્મ ભરવાની પ્રોસેસ શું છે એ પણ સમજાવી દઈશ તમને. હવે તમને એમ લાગશે કે સર આનું રજિસ્ટ્રેશન કરવાનું ક્યારથી થાય છે? તો મિત્રો, ફોર્મ ઓનલાઈન કરવાની તારીખ છે ને એ 7મી તારીખ ફેબ્રુઆરી, એટલે કે ટુડેઝ, આજથી જ ચાલુ થઈ જાય છે મિત્રો. અને 19/2 સુધીમાં 25 સુધીમાં આપણે ફોર્મ ભરી દેવાના રહે છે, બરાબર? તો એટલે કે આ 12થી 13 દિવસની અંદર તમારે ફોર્મ ભરી દેવાના રહે છે. એટલાની અંદર તમે ફોર્મ ભરી દેશો. આની અંદર કોઈ પણ ફી નથી, નિઃશુલ્ક છે, મફત છે, ફોર્મ ભરી શકાય છે. ફોર્મ ભરવા માટે ક્યાં જવાનું એવો તમને સવાલ આવ્યો હશે, બરાબર? તો એનું પણ સોલ્વ કરી દઈએ. તો અરે તમને એવું લાગશે કે સર આની પરીક્ષા ક્યારે છે? તો પરીક્ષા 22 માર્ચના રોજ રાખવામાં આવેલી છે, શનિવારના રોજ, બરાબર? હવે તમને એમ લાગશે કે ફોર્મ ભરવા માટે ક્યાં જવું? તો ફોર્મ ભરવા માટે તમને વાત કરી દઉં કે તમારે બીજે ક્યાંય જવાનું નથી. તમારા શાળાની અંદર તમારા જે ક્લાસ ટીચર હોય કે જે હોય આચાર્ય સાહેબ હોય, બરાબર? ધોરણ ભણતા સુધી ધોરણ 5ના વર્ગ શિક્ષક અથવા તો આચાર્ય સાહેબનો સંપર્ક કરવાનો રહેશે, બરાબર? અને એની અંદર આ કયા વિદ્યાર્થીની વાત કરું છું? જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં ભણે છે, અનુદાનિત એટલે કે નગરપાલિકાની આની અંદર જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે તમામે તમામ A to Z, સીધી વાત કરી દઉં તો એક જ શબ્દમાં આ તમામે તમામ વિદ્યાર્થીઓ સૌપ્રથમ એમની અંદર ઓનલાઈન હાજરી પૂરવા માટેનું પોર્ટલ હોય છે, બરાબર? જે સ્કૂલ એટેન્ડન્સ ગુજરાત કરીને હોય છે, એ પોર્ટલ પર જવાનું રહેશે. એટલે તમારી પાસે એનો યુઝર કે પાસવર્ડ હોય નહીં. મળે તો કોની પાસે મળે? આચાર્ય સાહેબ પાસે અથવા વર્ક ક્લાસ ટીચર પાસે. એટલે એમને એની અંદર ઓનલાઈન થવું પડશે, શાળાની અંદર ડાયસ કોડથી લોગિન થવું પડશે. ત્યારબાદ શાળાના કોઈપણ એક શિક્ષકનો કોડ નાખવાનો રહેશે, એટલે કે ધોરણ 5ના હશે તો 5નો નાખશે કે ગમે તેનો નાખશે, બરાબર? ઘણી વખત એવું બને છે કે ઘણા બધા શિક્ષક મિત્રો અત્યારે ફેરબદલીના આવા કેમ્પો ચાલે છે, ઘણા જતા રહે છે, ક્લાસ ચેન્જ થયેલા હોય છે, સ્કૂલ ચેન્જ થયેલી હોય છે. આવા પ્રશ્નો હોય તો બીજો સાહેબને પણ વાત કરીને તમે ફોર્મ ભરાઈ શકો છો. બાકી કોઈ પણ ગોળ ગોળ વાત નહીં, આપણે ફોર્મ ભરવાનું છે તો ભરી જ દેવાનું છે, બરાબર? હવે ધોરણ 5 પર જઈ એમાં તમારે જવાનું છે. ધોરણ 5 પર જઈને ક્લિક કરવાનું રહે છે અને તમામ તમામ વિદ્યાર્થીઓનું કોડનું લિસ્ટ આવી જશે, એટલે કે 18 આંકડાવાળો યુડાયસ કોડ આવી જશે, બરાબર? એ 18 આંકડાવાળો કોડ દેખાશે ને એમને પછી તમારે અંદર તમારું નામ વાંચી લેવાનું રહેશે ને એમાં ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ખુલશે અને ફોર્મની અંદર શિક્ષક અને વાલીનો મોબાઈલ નંબર અવશ્ય નાખવાનો રહેશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત તમને કહી દઉં છું મિત્રો કે તમારા ફોર્મની અંદર જે મોબાઈલ નંબર નાખશો એ મોબાઈલ નંબર લાંબો સમય ચાલે એવો હોય ત્યાર સુધી, એટલે કે જ્યાર સુધી તમારું બાળક પાસ થઈ જાય, પરીક્ષાનું રિઝલ્ટ આવી જાય અને ફરી પાછું CETની અંદર એડમિશન થઈ જાય ત્યાં સુધી ચાલે એવો ફોન નંબર હોય એ જ નાખજો, બરાબર? ચીલા ચાલુ એટલે કે 2 મહિનાની અંદર 3 મહિનામાં પૂરો કરી દો એવો ફોન નંબર નહીં નાખતા, પરમેનન્ટ જે કામ હોય એ જ ફોન નંબર નાખજો, બરાબર? અને એ ફોન નંબર એ મોબાઈલ નંબર અંદર નાખવાનો રહેશે. પછી એના પછી સર્ચ કરવાનું રહેશે અને તમારે એની અંદરથી કેટેગરી છે, સબકાસ્ટ છે, બરાબર? અને તમે કયા માધ્યમમાંથી પરીક્ષા આપો છો, ગુજરાતીમાંથી, અને તમે કયા માધ્યમમાં પરીક્ષા આપવાના છો, એટલે કે ગુજરાતી માધ્યમમાં પરીક્ષા આપવાના છો, બરાબર? જે CETની પરીક્ષા કા અંગ્રેજી માધ્યમમાં આપવાના છો એના વિશે અંદર પસંદ કરવામાં આવે છે, બરાબર? અને આ બધું થઈ જાય એટલે પછી સેવ બટન પર જઈને ક્લિક કરવાનું રહેશે. સેવ બટન પર ક્લિક કરશો એટલે તમે તમારું ફોર્મ સબમિટ થયેલું ગણાશે, બરાબર? આ સબમિટ થયેલા બટનને લગભગ 99% કેસમાં એડિટ નથી કરી શકાતું, એટલે કે સુધારો નથી કરી શકાતો મિત્રો. હા, આ તમને કહી દીધું. એટલે તમારો જે મોબાઈલ નંબર છે બહુ ધ્યાનથી નાખજો અને વિગતો ભરો એ બહુ ધ્યાનથી ભરજો. હા, એના પછી એક એપ્લિકેશનનું નામ આવે છે જેનું નામ છે સ્વિફ્ટ ચેટ કરીને આવે છે. આ સ્વિફ્ટ ચેટ કરીને એપ્લિકેશન આવે છે. આ એપ્લિકેશન પાછળથી ઇન્સ્ટોલ કરીને એની પર પ્રોસેસ કરવામાં આવશે. પણ અત્યારે તો તમને આ વિડીયોની અંદર આટલી જ વિગતો વાત કરીશું. ફૂલ માહિતી નોટિફિકેશન આજે આવી જશે ફૂલ ઓફિશિયલ, એના પર આપણે વાત કરીશું. અહીંયા આપણે માત્ર જાહેરાત કરી દેવામાં આવી છે કે કયા દિવસે ફોર્મ ભરાશે, ક્યારથી ક્યારે પૂરા થશે, બરાબર? એ આપણને યાદ રહી ગયું. 13 તારીખ સુધી આપણે ફોર્મ ભરી દેવાના, પણ 13 તારીખની રાહ નહીં દેખવાની, સર્વર બિઝી થાય, મગજ બગાડે, એના કરતાં પહેલું પહેલું આપણે 10 તારીખે નવરા થઈ જવાનું, બરાબર?
અને કોઈ પણ ચૂકે નહીં, ફોર્મ અવશ્ય ભરે એવી આશા રાખું છું. હવે તમને એવું લાગશે કે સર, આનાથી ફાયદો શું? તો આનાથી ફાયદો શું એટલે કે તમને દેખવા જઈએ તો ઘણો બધો છે, યુનિફોર્મથી માંડીને સ્ટડી છે, ટીચિંગ જે સામગ્રી છે, એટલે કે ભણવાને પાઠ્યપુસ્તકોથી માંડીને ટોટલી વસ્તુઓ ત્યાં ફ્રી મળતી હોય છે. રહેવાનું, જમવાનું ટોટલી જ્યાં તમે પાસ થાવ છો ત્યાં, બરાબર. આપણે આગળ વધીશું કે એના પછી શું હકીકત છે એ જરા દેખી લઈએ, બરાબર. દેખવા જઈએ તો છેલ્લા 2 વર્ષની અંદર આ જે CET છે એ લેવાય છે, બરાબર. અને એના વર્ષવાર અને માધ્યમવાર જે પ્રશ્નપત્રો છે એ પણ તમને મળી જશે. કઈ વેબસાઇટ પર? સેબ એક્ઝામ પર, એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડની પરીક્ષા છે એની પર મળશે અને એના પરથી તમે મહાવરો કરી શકો છો એ, બરાબર. અને તમને એવું લાગે છે તો દર શનિવારે બાયસેગ પર જે વંદે ગુજરાત 5 નામની ચેનલ છે એની પર 9થી 10, એટલે કે 1 કલાક રોજ આનું ટ્યુશન કરાવવામાં આવે છે. મતલબ કે ગાંધીનગરથી એક એ કરવામાં આવે છે અને એના વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે, શું છે, આમ છે ને તેમ છે, બરાબર. અને એના વિશે તમને પ્રેક્ટિસ કરવામાં આવે તો તમે ઘરે પણ પ્રેક્ટિસ કરી શકો છો. આશા રાખું છું કે સરકારી શાળાના તમામે તમામ વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરશે અને સરકારી શાળાના તમામે તમામ પાસ શાળાની અંદર જઈને ભણી શકશે અને એમનું કેરિયર, એનું ભાવિ ઉજ્જવળ બનાવી શકશે. તેમાં શિક્ષક મિત્રો પણ એમને સહકાર આપશે એવી આશા રાખું છું. અને વાલી મિત્રો ને પણ નમ્ર વિનંતી કે તમે પણ આમાં જેટલું જેટલું તમે પોતે સાહસ કરશો એટલી સફળતા તમને વધારે મળશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, જે CET 25 હમણાં જાહેરાત પડી છે એને લગતા ટોટલી વિડીયો આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણી ચેનલ પર મૂકતા જઈશું. જોડાયેલા રહેજો. ફરી મળીશું.